મિત્રો નમસ્કાર, હું લલિત વસોયા પોરબંદર લોકસભા બેઠક ઉપરથી ઇન્ડિયા ગઠબંધનના ઉમેદવાર તરીકે ચૂંટણી લડી રહ્યો છું. આપ સૌ મિત્રોને, વડીલોને સોશિયલ મીડિયાના માધ્યમથી વિનંતી કરવા માટે આવ્યો છું. મિત્રો, આ ચૂંટણી તાનાશાહ સરકાર સામે પ્રજાનો અવાજ બનીને હું ચૂંટણી લડવા માટે આવ્યો છું. આપ સૌ મને જાણો છો કે હું કાયમી ધોરણે ખેડૂતોનો, ગરીબોનો, આમ આદમીનો, મહિલાઓનો, બેરોજગાર યુવાનોનો અવાજ બનીને વિધાનસભાની અંદર પણ ગરજો છું. ઉદ્યોગપતિઓની સરકાર અને મારી સામેનો ઉમેદવાર પણ ઉદ્યોગપતિ અને દિલ્હીથી મૂકવામાં આવેલા ઉમેદવાર છે, જ્યારે હું સામાન્ય પ્રજાનો, ખેડૂતોનો ઉમેદવાર છું, આપ સૌનો ઉમેદવાર છું અને આપનો અવાજ બનું છું. એટલે સોશિયલ મીડિયાના માધ્યમથી એ પણ આપને વિનંતી કરું છું કે સામેની પાર્ટીના લોકો ચૂંટણીમાં અઢળક નાણાંઓ ખર્ચવાના છે, એની સામે કોંગ્રેસ પાર્ટીના ખાતાઓ સીઝ કરી દેવામાં આવ્યા છે. હું પણ એક સામાન્ય પરિવારમાંથી, ગરીબ પરિવારમાંથી, ખેડૂત પરિવારમાંથી આપ સૌનો અવાજ બનીને ચૂંટણી લડવા માટે મેદાને આવ્યો છું. ત્યારે આપ સૌને હું વિનંતી કરું છું કે ચૂંટણી લડવા માટે, એની વ્યવસ્થા ગોઠવવા માટે આર્થિક બહુ જ જરૂરી વસ્તુ છે. પૈસા વ્યવસ્થા ગોઠવવા માટે પણ બહુ જરૂરી છે અને એ પૈસા મારી પાસે નથી. એટલે આપ સૌને હું વિનંતી કરું છું કે આપ સૌ કાયમી ધોરણે મને સાથ, સહકાર, સહયોગ આપો છો, મને મતો આપો છો, પરંતુ આ ચૂંટણીની અંદર ચૂંટણીની વ્યવસ્થા કરવા માટે મારે આપના આર્થિક સહયોગની પણ જરૂર છે. અને આપ સૌને વિનંતી કરું છું, સ્ક્રીન ઉપર મારા એકાઉન્ટ નંબર અને ગૂગલ પે નંબર પણ હું આપું છું. આપ સૌ એક રૂપિયાથી લઈ અને આપની જેટલી ક્ષમતા છે એ ક્ષમતા મુજબ મને મત તો આપો છો, સાથે સાથે આપ સૌ મને દાન પણ આપો એવી આપ સૌને હાથ જોડીને વિનંતી કરું છું. અને કાયમી ધોરણે આપનો અવાજ બની અને લોકોની વચ્ચે રહી લોકો માટે લડતો રહીશ એની હું તમને સૌને ખાતરી આપું છું.